નમસ્કાર મિત્રો કેમ છો તમે બધા જ આશા છે કે તમારું દિવસ સરસ જઈ રહ્યું હશે આજે ફરી એકવાર અમે લાવ્યા છીએ એક ખૂબ જ રોમાંચક અને ચોંકાવનારો કોલ રેકોર્ડિંગ જે તમે ભૂલી ન શકો એવા વ્યક્તિ સાથેનો વાતચીતનો એક અદભુત ટુકડો હવે ખાસ ધ્યાનથી સાંભળજો અને છેલ્લે સુધી સાંભળ્યા વગર છોડી દેતા નહીં તમે શું વિચારો છો એ જરૂરથી કોમેન્ટમાં જણાવજો તમારો પ્રતિસાદ અમારો ઉત્સાહ વધારશે અને હા જો તમે અમારી ચેનલ સાથે જોડાયેલા નથી તો તરત જ લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા ભૂલતા કારણ કે આવી જ મજાની અને અશ્રાવ્ય ઓડિયો વાર્તાઓ લઈને અમે આવતા રહીશું ચાલો તો પછી વધુ વિલંબ ન કરતા હવે સાંભળીએ આજનો શોકજનક પણ રસપ્રદ ઓડિયો હેલો હા હેલો મનસુખ ભાઈ બોલે હા तो तरत

બાળકો અત્યારે તમારા સાસુ સાસુ સસરા સસરા પાસે પાસે છે મારી હારી હતી ને બધી વાત છે પણ આજે તમારા જે બાળકો રજલા મને જો અમને કઈ વાંધો નથી પ્રેમ કરો મને કઈ મતલબ છે મારા કઈ લેવા દેવા છે મને કોઈ નુકસાની છે છે છોકરો છે આઠ વર્ષ નો બરાબર અને છોકરો મારો છોકરો બચપન થી એને પપ્પા નો એવાયો છે હું કહું છું બેન બધી વાત હતી એને તો મારી કબાપ મારો બે માંથી એક તો ગયું જો છોકરા મને દઈ મારે આખી જિંદગી વાત હતી પણ તમારે આ છોકરો ગમતો ન હોય તો આપણે એના બાળકો જણાય નહીં મારા માનવા પ્રમાણે તમને જ્યાં આપડી ઈચ્છા હોય ત્યાં લગ્ન કરાય પણ આવું અથવા છે બેની જિંદગી બગાડવી ઓલાની જિંદગી બગડી અને બધાય આપણું ઘર થોડી ધાણી થાય એવો મતલબ હું એમ તમારે ફોન માં એટલે ફળીક થઈ જાય ભગવાન ના ઘર નો પછી આઠ વાર કાયદા મેં એટલે તમે તો ન્યા છો જેને કાયદા હોય ને એને ખબર તમે આઠ વરસાદ મેં

કોઈ દિવસ મારી યારે ક્યાંય નથી આવું હોય એનું મારું કોઈ હોસડું નથી કર્યું ખાલી મારી યાર ખાલી સંબંધ રાખો પડી પણ બીજું કઈ સંબંધ નઈ મહેમાન ગતિ ક્યાંય તમે બેન મુદ્દો નથી

આ જે વાતો છે કે ભાઈ ઓલો નથી લઈ ગયો હું લઈ આવી છું ઈ તમે લઈ ગયા તોય હારા નથી ઈ લઈ ગયો હારો નથી તમે કઈ ધંધો કર્યો હારો તો કર્યો જ નથી તમે કોઈ તમે કઈ પરિવાર નું કઈ એમાં બિરજમાન તમારા કઈ ઉદાહરણ દીધા જેવું કામ કર્યું નથી

ઈ મને લઈને જ ભાગ્યો હું એને લઈને ભાગી પણ તમે લઈને ભાગ્યા તો હવે સુખ થઈ ગયું કે હવે દુખ છે ઠીક છે તો એને છોકરા ની એ માર ખરવાળો એમ કેતો ને કે છોકરા રોવે છે તમારે તમે તમારે સાંભળી લો તમે તમારા સુખ માટે તમે ને ભાગી ગયા બાળકો જે છે છે અહીંયા ઈ ક્યાં ભાગી જાય પણ છોકરા પણ મને દઈ દે ને પણ હું ના તો દઈ દઈ દે તો એના એના કાઈ બાપ નો હે તેને મળવાનું છે એનો બાપ એને મળશે કઈ ડુપ્લિકેટ બાપો બનાવ્યો થોડો બને

પૂછે કે બેન છોકરા હું કામ જોઈ છીએ આપડે કઈ કોક ની ભેગા થયા જઈને આપડે મારી જમીન દઈ દઈ બનતમાર એમ કઈ નો કોઈ એમાં દઈ

હવે પછી કે છોકરા નથી રેતા હવે નો રેતા હોય તો કદાચ મને દઈ દે એને એને જોતા હોય તો મને દઈ દે નો જોતા હોય તો એ રાખે એમાં મારી ના ગયો નથી છોકરા એના એના જવાયા છે ઈ બધા હા ઈ તો પછી એમાં એ તો ન હોય તો કરવા પડે કોઈ જન્મતા વેદ ની માં મરી ભાઈ જો એ જન્મતા વેદ ફોટા ફોટા નાટે કરે છે બરાબર એ મારી વાત સાંભળો જન્મતા વેદ સિવિલ હોસ્પિટલમાં જેની માં મરી જાય ને તો ઈ બાળક ના ટોટી થી તામણ તવરાવી ની માણા મોટા કરે છે કાઈ એનો મતલબ એવો નથી પણ અટાણે તેને જીવતા માં મરી ને ઈ પ્રોબ્લેમ છે અને તમે તમારી મોજ મસ્તી આટુ થઈને બાકી બીજું તો પ્રોબ્લેમ નથી મોજ મસ્તી મોજ મસ્તી વાત નથી છોકરા જો એને જોતા હોય જોતા હોય તો ઈ રાખે ને નો જોતા હોય રોતા હોય તો મને આપી દે

કઈ વાંધો નહીં બાપા જો અમારે જે કાર્યકર તરીકે જે તમને સમજાવવાની ફરજ થઈ કરી છે બાકી તો તમને યોગ્ય લાગ્યું તમે જે તમને તમને સારું લાગ્યું તમારી મેટર છે બાકી નામ કે છે ને આ વિડિયો છે ને તમે ડીલ ઢકાર નાખજો ડીલટ ડીલટ ન થાય બેન કોઈ નથી થિયો નસ્ત તો તમારું કેસ બસ તમે વિડિયો વાયરલ આ ઈ તો લે ઈ તો વાત છે આ હર હરના ટાઈ બેન કઈ વાંધો નહીં પછી તો તમે જે કર્યું છે ને થયું છે ને તમે ન કર્યું હોત તો આપણે કાઢવું જ પડે એમાં ન હોય તમે મેં આવું કર્યું નથી ભાઈ પણ તમે જે કર્યું છે એ તો ફાઈનલ છે ને કઈ વાંધો નહીં તમારા જી હું તો કહું છું સમાધાન કરીને ઘરે વ્યા જાવ એવું અમે તમને કહે સમાધાન ની વાત નથી છોકરા જો ન રહેતા હોય છોકરા મને દઈ દે ઈ તમે તમારો ઘરવાળાને હાથી લ્યો અને ઘરે વ્યા જાવ એવું અમે તમને કહે નહીં નહીં તમ તારે જો અમારે ઘેર નથી જાવું હમ તો તમ તો મરી જા સાંભળો ને કદા શું મરી જા ને હા ઈ તો પ્રેમ માં તો આવા તા ભાઈ જો મરી જાય ને તો આવા ગુંડા ધંધા કરો તો ઈ મરી જાય એમાં કોઈ તમને સમાજ કે કોઈ આગેવાનો કોઈ માં બાપ નો કેતો કે તમે આ કરો હાલે ઉભા હું આખડી ઘેરે વઈ જા ને હું અહીંયા મરી જાતો તો તમારા નામ આવશે તો

உம்ம் உம்ம் உம்ம்